ડભોઈ તાલુકાના કુંઢેલા ખાતે આવેલી સેન્ટર યુનિવર્સિટીના કેન્ટીનમાં અશુદ્ધ અને ગુણવત્તા વિહીન ખોરાક આપવાના મુદ્દે વિદ્યાર્થીઓ દ્વારા હોબાળો કરવામાં આવ્યો હતો. યુનિવર્સિટી મેસમાં અનાજ જીવાત, બ્રેડ બગડેલી હોવાના આક્ષેપો સાથે વિદ્યાર્થીઓએ હોબાળો કરતા યુનિવર્સિટી પ્રશાસન દ્વારા તાત્કાલિક અસરથી મેસ સંચાલકનો ટેન્ડર રદ કરી બીજાને સોંપી દેવાની કાર્યવાહી કરી હતી. ડભોઈના કુંઢેલા ખાતે આવેલ GUJARAT કેન્દ્રીય મહાવિદ્યાલય સેન્ટર યુનિવર્સિટીના મેસમાં બગડેલા અને જીવાત અનાજ તથા બ્રેડ બગડેલી હોવાને લઈને હોબાળો મચ્યો હોવાનો વીડિયો ફોટો વાયરલ થયા બાદ પ્રશાસન એક્શનમાં આવ્યું હતું અને મળતી વિગતો અનુસાર વિદ્યાર્થીઓ દ્વારા પંદર દિવસથી મેન્યુ પ્રમાણે આહાર ન અપાતો હોય અને અશુદ્ધ ખોરાકને લઈને હોબાળો મચાવ્યો હોવાની વિગતો સામે આવી હતી. વાયરલ થયેલા વીડિયો ફોટોના આધારે વિદ્યાર્થીઓની રજૂઆતોને ધ્યાનમાં રાખી તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે જૂના ટેન્ડરવાળા કોન્ટ્રાક્ટરને રદ કરી બીજા કોન્ટ્રાક્ટથી મેસ સંચાલકો બદલવા કાર્યવાહી કરી હોવાની યુનિવર્સિટી પીઆરઓ ડોક્ટર સુનિલ શર્મા દ્વારા ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું. સેન્ટર યુનિવર્સિટીમાં દેશભરમાંથી વિદ્યાર્થીઓ આવતા હોય અભ્યાસ અર્થે ત્યારે શુદ્ધ આહારની માંગ કરી હતી, જેને લઈને હોબાળા બાદ તંત્ર હરકતમાં આવ્યું હતું.